બોલો. હા.
ઠાકોરો એક દાડો ગોગો છે બિહાર્યો તો એવું સિકોતર બોલવું છું.
કેટલા ગોગા ને ગોગા બેહાર્યા બેહાર્યા ગોગા કીધું બેહાર્યા ગોગા
લ્યો ભાઈ
બિહાર તો કોઈ બાકી
બાજી રાખ્યું.
સભાવાળો પણ વેળા હોય મારો દેવનો પ્રભુ બોલતો હોય મને જૂની કરધારું વાપરી હોય સભાવાળો.
મામા.
અન એક દાડો આ જૂની કરધારે ઠાકોરો તમારા દેરાનો ને તમારો હાચો લેખ ન મોડું તો મારું નામ અત્યારે શિકોતર ને કહેવરાય ભાઈ. પણ આ ભાઈના ઘેરે મેં વખો મટાડ્યો છે, તારા ઘેરે તકલીફ મટી જાય સભાવાળો.
માં પોસે ભયના ઘરે.
ભક્તો અપોસે ભાઈના ઘરે ભગવાન સુખની ઘડી આલે ને કવાનો વાયરો કોરે ટાળે ભાઈ. તો વળતા વળીને પૂછજો ને હાચો લેખ ને હાચો ઓકડા ન મેળવી આલું તો મારું નામ શિકોતર ન કહેવરાય એવું મારા દેવના પ્રભુ બોલી રહ્યા છે ભાઈ. પછી ભક્તો આ પળ હોય મારી વેળા હોય ચોય ઠાકોરું વીર ખરો એવું માતા કુશો તારી
વીર છે.
હે સભાવાળું. લ્યો ભક્તો
ચોરાજી ખાતું છે એવું વીર છે ભેગો.
એક દાડો પળ હતી, એક દાડો ઠાકોરું વેળા હતી, સમો હતો એવું હું અત્યારે માતા કુશું ભાઈ. અન ઠાકોરું એક દાડો વેળા વહમી આવીને એક દાડો વીર હમા હાથ જોડે એવું હું અત્યારે શિકોતર બોલું છું. પણ આ ગોદર નાનો કે મોટો એ મને ખબર કિરણ નથી સભાવાળો.
સાચું મળી માં માં
પણ નાનો એ મોટો દિનેશભાઈ પૂછક જોઈએ ઝઘડો થયેલો એવું હું અત્યારે શિકોતર બોલું છું ભાઈ.
ચલો.
ભાઈ અને એક દાડો એ ઝઘડા મને વીરના મોરે કર્યો ને બીજા દાડા તમને હા ભાઈ સભાવાળું હારા મોણો વાલા લાજા ને મો વીર મારા મઢે બેસી રહ્યું હું અત્યારે શિકોતર બોલું છું ભાઈ.
કયો?
સભાવાળું એવું મારા દેવના અત્યારે રોમ બોલી રહ્યા છે ભાઈ. લે ભક્તો લે મેલી દો અન અરે ભગવાન મને વધાવો વાલે બરોબર એની ફળ હોય અને મારો દેવનો પ્રભુ બોલતો હોય ભાઈ. લ્યો દિનેશભાઈ બરોબર મારી શિકોતરની વેળા હોય ભાઈ. અરે વીરનો ખમા કહીને એક દાડો કદાચ હોય ના ઘેર આ આ ઠાકોરના વગણ સાગર કવા કાઢીને હવાનો વાયરો વાલું તો એક દાડો મને વળતા વળીને પૂછજો એવું માતા પૂછું ભાઈ.
મામા.
અરે વીર અરે ગોગો આ સધી શિકોતરને મનાઈ અને ઘેર ન હેડું તો મારું નામ માતાને કહેવરાય. લે બરોબર પડવો હોય પણ ગણચેડે પૂજા છે ભાઈ. આ તારી શરીરની બળતરા બંધ થઈ જાય સભાવાળું, આ કળતરું બંધ થઈ જાય, તારા ઘરમાં હવા વળે ને કવાનો વાયરો ભગવાન કોરે ટાળે દિનેશભાઈ. તો વળતા વળીને મને પૂછજો ને ઠાકોરું કદાચ હાથે નિશાન ન મારી આલું શિકોતરને કહેવરું. આ વધાવો બન્યો તો બરોબર મારા હાથ બને એવું માતા કુશું ભાઈ.
હા ભાઈ માં.
તો હાથે હેરો કદાચ ઠાકોરો છૂટી કરી ન હેડું તો મારું નામ ભગતની માતાને કહેવરાય ભાઈ. પણ લ્યો પળવો હોય મારી દેવની વેળા હોય અત્યારે શિકોતર આવ્યું.